વલસાડમાં આદર્શ નિવાસી કન્યા શાળા ખાતે સાયકલનો જથ્થો કાટ ખાટી હાલતમાં જોવા મળ્યો. મોટી સંખ્યામાં સાયકલો વરસાદમાં કાટ ખાતા એજન્સી અને શિક્ષણ વિભાગની બેદરકારી સામે ઉઠ્યા પ્રશ્નો. વલસાડ જિલ્લામાં વિદ્યાર્થીઓને આપવામાં આવતી આદર્શ નિવાસી કન્યા શાળા ખાતે સાયકલોનો જથ્થો કાટ ખાતી હાલતમાં મળી આવ્યો હતો. મોટા પ્રમાણમાં વરસાદમાં સાયકલો કાટ ખાઈ રહી છે. શાળા પ્રવેશ ઉત્સવમાં ગરીબ વિદ્યાર્થીનીઓને સાયકલો આપવાની હતી, જે સાયકલો મોટી સંખ્યામાં ખુલ્લામાં પડીને કાટ ખાતા જોવા મળતા એજન્સી અને શિક્ષણ વિભાગની બેદરકારીના કારણે વિદ્યાર્થીઓને સાયકલ મળે પહેલાં જ સાયકલો ભંગાર થવાની હાલતમાં જોવા મળતા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.